શિહોરમાં વડલા ચોકથી ટાણા ચોકડી સુધીનો રોડ અત્યંત ખરાબ. કોંગ્રેસના મહામંત્રી દ્વારા રોડ અંગે અલ્ટિમેટમ આપવામાં આવ્યું. BHAVNAGAR રાજકોટ હાઈવે રોડ પર આવેલા સિહોર ખાતે બિસ્માર રોડને લઈને ઉગ્ર વિરોધ કરાયો હતો. સિહોરના વડલા ચોકથી લઈ ટાણા ચોકડી સુધીનો રોડ છેલ્લા લાંબા સમયથી બિસ્માર બન્યો છે. રોડ પર ઠેર ઠેર જગ્યાએ 2થી 3 ફૂટ જેટલા ઊંડા ખાડા પડી ગયા છે, જેને લઈને BHAVNAGAR રાજકોટ હાઈવે પરથી પસાર થતા લોકો અને સિહોર તાલુકાના ટાણા ગ્રામ્ય વિસ્તારમાંથી જતા ખેડૂતો અને લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. બિસ્માર રોડને લઈને વારંવાર ટ્રાફિક સમસ્યા પણ સર્જાય છે અને મોટા પ્રમાણમાં વાહનોને પણ નુકસાની પહોંચે છે. ત્યારે સિહોર તાલુકા કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો અને સિહોર કોંગ્રેસ દ્વારા વડલા ચોકથી ટાણા ચોકડી સુધીના રોડની ખરાબ હાલતને લઈને તાલુકા કોંગ્રેસ મહામંત્રી અશોકભાઈ દ્વારા વિરોધ કરી અને 5 દિવસમાં રોડ અંગે કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર વિરોધ તેમજ રોડ પર વૃક્ષારોપણ કરવા સહિતના કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
શિહોર તાલુકા કોંગ્રેસ મહામંત્રી અશોકભાઈ મકવાણા મામસી. આજરોજ આ રસ્તાઓ જોઈ અને તૈયાર એવું આવે છે કે આ સરકારને ક્યારે પેટનું પાણી હાલશે. મગરમચ્છના પીઠ જેવો આ રસ્તો બની ગયો છે. આપ જોઈ રહ્યા છો કે વાહનની કેટલી બધી ભીડ લાગે છે. પોલીસે આ બેકર લગાવ્યા છે. બેકર એટલા માટે લગાવ્યા છે કે આ રસ્તાઓની અંદર ખાડાની અંદર લોકો પડી રહ્યા છે, આ નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે, જ્યાંથી લોકો બચી રહે. પોલીસની સરાહનીય કામગીરી થઈ રહી છે, પણ સરકારને પેટનું પાણી જે હાલતું નથી. આ બપોરના સમયે આ કન્યા વિદ્યાલય છૂટે છે, સામેથી એલડીબીના વિદ્યાર્થીઓ છૂટે, તો અવારનવાર નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. આજરોજ પણ હું જ્યાં એસટી બસ સ્ટેન્ડથી પસાર થઈ રહ્યો હતો ત્યારે એક ગામડાના બેનને અકસ્માત થયો અને નાની અમથી ઈજાઓ થઈ છે. મોટી ઈજાઓ થઈ હોત તો એના બાળકોનો જવાબદાર કોણ બને? આજ પછી અમે અલ્ટિમેટ આપી છે કે 4-5 દિવસની અંદર આ ખાડો નહીં પણ રસ્તા રિપેરિંગ નહીં થાય તો શિહોર તાલુકા કોંગ્રેસ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.